નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સલાડ ગામે ગૌશાળામાંથી વીસ જેટલી ગાયો પૂરમાં તણાઈ ગઈ. વડોદરાના સલાડ ગામ ખાતે ગૌશાળામાં નાના વાછરડા સહિત વીસ જેટલી ગાયો હતી, જે પૂરના પાણી ફરી વળવાને કારણે ઘણી ગાયો મૃત હાલતમાં જોવા મળી છે, જ્યારે બીજી ગાયો અને વાછરડાનો કોઈ અતોપતો નથી. સલાડ ગામ ખાતે આવેલ ગોવર્ધન ગૌશાળામાં વૃદ્ધ અને તરછોડી દીધેલી ગાયોને લાવી તેની સેવા ચાકરી કરવામાં આવતી હતી, જેની સંભાળ એક વૃદ્ધ કાકા રાખતા હતા, જેઓ પણ પૂરના પાણી આવી જતા લીમડાના ઝાડનો સહારો લઈ બેસી રહ્યા હતા. જેઓએ સલાડ ગામના લોકોને લીમડાના ઝાડ પરથી બૂમો પાડીને પોતાના બચાવ માટે ગામના લોકોને બોલાવ્યા હતા, જેઓએ કાકાનો આબાદ બચાવ કર્યો હતો. પૂરના પાણી ઉતરતા કુદરતનો કહેર અને પૂરના પાણીએ કેટલી તારાજી સર્જી છે. જેમ જેમ પૂરના પાણી ઉતરે તેમ તેમ કુદરતના કહેરના વીડિયો સામે આવી રહ્યા છે. Manomanthan news, Virendrasinh Padiyar, Vadodara.